Surendranagar માં એક ગમખ્વાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. તેના કારણે આખા રોડ ઉપર મોતની ચિચિયારીઓ ગુંજી ઉઠી હતી. Surendranagar જિલ્લાના લખતર તાલુકાનો એક બનાવ બન્યો છે, જેમાં સામ સામે ફોર વ્હીલ ગાડી ધડાકાભેર અથડાઈ અને આ ઘટનામાં આઠ લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે અને આજે મૃતક લોકો છે તે ભાવનગરના હોવાની વાત સામે આવી રહી છે. આ ઘટનાના પગલે Surendranagar પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. Surendranagar ના sp girish pandyaએ મામલે શું માહિતી આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજ્યમાં છેલ્લા થોડાક સમયથી અકસ્માતના કિસ્સાઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. જે રીતે ગમખ્વાર અકસ્માતના બનાવો બની રહ્યા છે તેના કારણે અનેક જિંદગીઓ છીનવાઈ રહી છે. ત્યારે Surendranagar જિલ્લાના લખતર તાલુકાના ઝામર ગામ પાટિયા પાસે ગઈકાલે સાંજે એક ગમખ્વાર ભયંકર અકસ્માત સર્જાયો છે અને આ અકસ્માતમાં આઠ જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. એના કારણે સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. સાંજના સમયે એક સ્વિફ્ટ ડિઝાયર કાર અને Tata Harrier car single road હતો ત્યાંથી પસાર થઈ રહી હશે. પૂર ઝડપે બંને કાર હશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને ધડાકાભેર કાર એકબીજાથી અથડાઈ અને સ્વિફ્ટ ડિઝાયર કાર અથડાયા બાદ ખાડામાં ખાબકી અને અચાનક જ ભડભડ સળગવા લાગી. ને આ ઘટનામાં આખી ગાડીની જે દયનીય હાલત બની છે, જે સળગી જવાના કારણે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તેમાં દુઃખદ સમાચાર પણ મળ્યા છે. આ ગમખ્વાર અકસ્માતમાં આઠ જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનાથી સમગ્ર રોડ પર મોતની ચિચિયારીઓ જોવા મળી હતી અને આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસની ટીમ, એમ્બ્યુલન્સ સહિતનો કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ જે મૃતક છે સ્વિફ્ટ ડિઝાયર કારમાં હતા તેઓ મૂળ ભાવનગરના હોવાની વિગતો સામે આવી રહી છે. આ મામલાને લઈને Surendranagarના sp girish pandyaએ શું માહિતી આપી છે તે સાંભળી લો.
Surendranagar લખતર હાઈવે ઉપર કડુ તરફથી એક ડિઝાયર કાર અને જે Surendranagarથી અમદાવાદ તરફ એક ટાટા હેરિયર કાર જઈ રહી હતી, આ બંને વચ્ચે અકસ્માત થતા જે ડિઝાયર કાર છે એ રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ અને એ આગમાં સપડાઈ ગઈ હતી અને જેમાં જે એક જ પરિવારના સભ્યો હતા એમને કોઈને પણ બહાર આવવાનો મોકો નહીં મળતા આગના કારણે તમામ લોકોના મૃત્યુ થયા છે. એમાં એક નાની બાળકીનો પણ સમાવેશ થાય છે. તમામ બોડી છે પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને હાલ મહાત્મા ગાંધી હોસ્પિટલ Surendranagar ખસેડેલ છે. એમની ઓળખની કાર્યવાહી અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી છે એ હાલ ચાલી રહેલ છે અને આગળની જે કંઈ કાયદેસર કાર્યવાહી હશે એ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ પરિવાર છે એ ક્યાંના રહેવાસી હતા?
આ પરિવારની અંદર બે લોકો કડુના છે, ધંધુકા તાલુકાના જિંજર ગામના ત્રણ વ્યક્તિ છે અને જામનગર અને કચ્છની એક એક વ્યક્તિ છે. બધા જ જે પરિવારજનો છે એ એકબીજાના સંબંધી છે અને એક નાનો પ્રસંગ હતો, એના કારણે એ લોકો કડું આવેલા હતા.
આપણે સાંભળ્યા હતા Surendranagar ના sp girish pandya, તેમણે આ સમગ્ર ગમખ્વાર અકસ્માત મામલે નિવેદન આપ્યું છે. અત્યાર સુધી આઠ લોકોના મોતની પુષ્ટિ પોલીસ દ્વારા કરવામાં આવી છે ને આ ઘટનાક્રમને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે કે કઈ રીતે આ અકસ્માત બન્યો છે, તે માટે પોલીસે હવે એફએસએલની મદદ પણ લીધી છે. પરંતુ આ Surendranagar નો જે આ ગમખ્વાર બનાવ સામે આવ્યો છે, ગોઝારો અકસ્માત સામે આવ્યો છે અને એક જ પરિવારના આઠ લોકોના જે મૃત્યુ નિપજ્યા છે તેના કારણે ભાવનગરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.